તુલસીની સાથે વાવી દો આ બે છોડ, ખુલી જશે બંધ કિસ્મતના તાળા. સાચી જગ્યાએ મૂકીને મેળવો પિતૃદોષમાંથી મુક્તિ. આપણે સૌએ આપણા ઘરની સુંદરતા વધારવા માટે ઘરમાં છોડ વાવીએ છીએ. ઘરની અંદર છોડ વાવવાથી ઘરની સુંદરતા વધે છે અને તે વ્યક્તિના ભાગ્યમાં પણ વૃદ્ધિ કરે છે. વાસ્તુશાસ્ત્રમાં કેટલાક એવા છોડ વિશે જણાવવામાં આવ્યું છે જે ઘરમાં વાવવાથી અનેક પ્રકારની સમસ્યાઓથી મુક્તિ મળી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલાક એવા છોડ છે જેને ઘરમાં વાવવાથી અને તેને સંબંધિત કેટલાક ઉપાય કરવામાં આવે તો ઘણા પ્રકારની સમસ્યાઓ દૂર થઈ શકે છે. તેમાંથી એક છોડ છે તુલસી. હિન્દુ ધર્મમાં તુલસીનો છોડ ખૂબ જ પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. દરેક હિન્દુ ઘરમાં તુલસીનો છોડ હોય જ છે અને દરરોજ તેની પૂજા પણ કરવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીના છોડ સાથે કેટલાક છોડ વાવવામાં આવે તો જીવનમાં ઘણા પ્રકારના લાભ પ્રાપ્ત થઈ શકે છે. તો ચાલો જાણીએ ભોપાલ નિવાસી જ્યોતિષી તથા વાસ્તુ સલાહકાર પંડિત હિતેન્દ્ર કુમાર શર્મા પાસેથી કે વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસી સાથે કયા છોડ ઘરમાં વાવવા ઉત્તમ હોય છે. કાળો ધતુરો. ભગવાન શિવને પૂજા પાઠ દરમિયાન ધતુરો અર્પિત કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં તેનું વિશેષ મહત્વ છે. હિન્દુ ધર્મમાં અનેક માન્યતાઓ છે જે અનુસાર કાળા ધતુરામાં સ્વયં ભગવાન શિવનો વાસ હોવાથી માન્યતા છે. તેવામાં ઘરની અંદર કાળા ધતુરાનો છોડ વાવવામાં આવે તો તેનાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર કાળા ધતુરાને ઘરમાં વાવવાથી વૈવાહિક સંબંધોમાં મજબૂતી આવે છે અને વ્યક્તિને તેના કાર્યક્ષેત્રમાં લાભ અને પ્રગતિ પ્રાપ્ત થાય છે. આંકડાનો છોડ. આંકડાના ફૂલ ભગવાન શિવને અર્પિત કરવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આંકડાનો છોડ ઘરમાં વાવવાથી ઘરમાં શુભતા રહે છે અને તેને ઘરમાં વાવવાથી ઘણા લાભ પ્રાપ્ત થાય છે. તેને ઘરના આંગણામાં અથવા તુલસીના છોડની આસપાસ વાવવો સૌથી વધુ લાભકારક માનવામાં આવ્યો છે. કરો આ ઉપાય. જો કોઈ વ્યક્તિ પિતૃદોષથી પીડિત છે તો તેવા વ્યક્તિએ કાળા ધતુરાના છોડના કેટલાક ઉપાય કરવા જોઈએ. તેના માટે વહેલી સવારે ઉઠીને સ્નાન વગેરેથી નિવૃત્ત થઈને આંકડાનો છોડ અને કાળા ધતુરાના છોડમાં જળ મિશ્રિત દૂધ ચડાવો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કાળા ધતુરાનો છોડ વાવવો, નિયમિત રૂપે તેની પૂજા કરવાથી કુંડળીમાં પિતૃદોષથી મુક્તિ મળે છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.